છોટાઉદેપુર નગર સેવા સદન ફાયર અને ઇમરજન્સી સર્વિસ દ્વારા ફાયર સર્વિસ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. છોટાઉદેપુર નગર સેવા સદન ફાયર અને ઇમરજન્સી સર્વિસ દ્વારા ફાયર સ્ટેશન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ચૌદ એપ્રિલ એટલે ફાયર સર્વિસ દિવસ છે. જ્યારે સમગ્ર દેશમાં આની ઉજવણી થઈ રહી છે, ત્યારે છોટાઉદેપુર ફાયર સ્ટેશન ખાતે છોટાઉદેપુર નગરપાલિકા ફાયર સ્ટેશનના સ્ટેશન ફાયર ઓફિસર યુવરાજસિંહ ગોહિલની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી હતી, જેમાં છાસઠ અગ્નિશમન સેવાઓના કર્મચારીઓ આગની લપેટમાં આવીને વીરગતિ પામ્યા હતા. શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ પણ કરવામાં આવી હતી. તેમજ આગથી બચવાના ઉપાય માટે જનજાગૃતિ લાવવા હેતુથી છોટાઉદેપુર નગરમાં રેલી પણ યોજવામાં આવી હતી.
ભારત દેશમાં દર વર્ષની જેમ ચૌદમી એપ્રિલ એપ્રિલના દિવસે Fire Service Day, National Fire Service Day તરીકે ઉજવવામાં આવે છે. મીન્સ કે ચૌદમી એપ્રિલ ઓગણીસો ચુમ્માલીસના દિવસે મુંબઈના બંદર ડોકયાર્ડ ખાતે ફોર્ટ સ્ટીક નામના માલ માલવાહક જહાજમાં એક અકસ્માત રીતે આગ લાગતા આ જકમ આગ લાગતા આ જહાજમાં રૂની ગાંસડીઓ, વિસ્ફોટક તેમજ યુદ્ધની સાધન સામગ્રી ભરેલ હતી. તેમાં અકસ્માતના આગ લાગતા અગ્નિશમન સેવાના કર્મચારીઓ આગ ઓલવા ઓલવાનું કાર્ય કરતા હતા. તે એવા સમયે આ સમયે દરમિયાન જહાજમાં વિસ્ફોટ જેવી સામગ્રી, વિસ્ફોટક જેવી પદાર્થ સામગ્રી ભરેલ હોય, જે વિસ્ફોટ ભરક જેવી સામગ્રી હોય, જેના કારણે છ્યાસઠ જેટલા અગ્નિશમન સેવાના કર્મચારીઓ આગની લપેટમાં આવી આવી ગઈ વીરગતિ પામ્યા હતા. તેમને ધ્યાને લેતા આ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા તેમજ આગથી બચવાના ઉપાય માટે જનજાગૃતિના લાવવા માટે હેતુસર દેશભરમાં આ દિવસ ચૌદમી એપ્રિલ ફાયર સર્વિસ ડે તરીકે ઉજવવામાં આવે છે.